તો ફ્રેન્ડ્સ, અત્યારે ક્રિસ્ટલ મોલની અંદર આપણે આવ્યા હતા. આ જોઈ શકો છો પાછળ તુર્કીશ આઈસ્ક્રીમ છે, તુર્કીશ આઈસ્ક્રીમ. બાકી આ જોઈ લો, જામનગરમાં છે. અહીંયા બોક્સ ઓફિસની ટિકિટ મળે છે અને ઓલી લોકો વાં ઉપર જાય છે, જોઈ શકો છો તમે. દીવને રીતુ બે ઉપર વયું ગયું છે. પાછળ આ છે આપણે કપડાનું છે. ટ્રેન્ડ્સ, રિલાયન્સ ટ્રેન્ડ્સ પણ છે અહીંયા. અને હવે અહીંયા આપણે સીડીથી ઉપર વયા જઈએ. ક્યારે આપણે ગયા ના હોય એટલે થોડુંક અજીબ લાગે. જોઈ શકો છો તમે, આ તો બંધ છે લિફ્ટ, હાલીને જવું પડશે. હવે અહીંયાથી અહીંયા રિલાયન્સ ડિજિટલ પણ છે. જો ઓલી બાજુ તમે જોઈ શકો છો, આ રિલાયન્સ ડિજિટલ છે. આ બર્ગર સાઇન છે, આ તમે જોઈ શકો છો બર્ગર સાઇન પાછળ, Burger Singh, sorry burger sign નહીં, બર્ગર સિંગ. અને વળી પાછા આપણે લિફ્ટમાં ચડી જઈએ છીએ. હવે એ લોકો લગભગ લાસ્ટ લાસ્ટ માળે ગયા છે નવ્વાણું ટકા તો, એટલે આપણે ત્યાં જઈએ જમવા માટે. અને કોકનો બર્થડે પણ છે, કેનો છે તો હું પણ આગળ આગળ તમે જોજો. અહીંયા તમે જોઈ શકો છો વિલિયમ્સ જોન્સ પીઝાવાળું જે સામે દેખાય છે ને એ એ છે. બાકી અહીંયા રેસ્ટોરન્ટ છે, જોઈ શકો છો, બહુ મોટો. અહીંયાથી છે ત્યાં સુધી રેસ્ટોરન્ટ જ છે અંદરની સાઈડ. અહીંયા જોઈ શકો છો તમે વિલિયમ્સ જોન્સ પીઝા. આપણે અહીંયા આવી ગયા. હજી લગભગ એક માળ આપણે ચડવાનો છે, ત્યારબાદ આપણે આપણું ડેસ્ટિનેશન આવશે.
સીડી ચડી જઈએ આપણે હજી. આ ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આઈનોક્સમાં આવી ગયા છીએ. આપણે ત્રીજા માળે જવાનું છે. આપણે હાવ ફોર્થ ફ્લોરમાં આવી ગયા છીએ. આપણે ફોર્થ ફ્લોરમાં આવી ગયા છીએ. આપણે જવાનું છે ત્રીજા માળમાં. ચાલો, આ લિફ્ટ થ્રુ આપણે વયા જઈએ. ના, લિફ્ટમાંથી નથી જવું, અહીંયાથી જ વયા જઈએ આપણે સીડીમાંથી જ, કારણ કે એક જ સ્ટેપ આપણે નીચે જવાનું છે મેડ ઓવર ગ્રીલમાં. અને બહાર વરસાદ ફૂલ ચાલુ છે ફ્રેન્ડ્સ. અહીંયા જોઈ શકો છો ઝાકળ આવી ગઈ છે. તો ચાલો એક સ્ટેપ નીચે વયા જઈએ. મેડ ઓવર ગ્રીલમાં જવાનું છે. આ જોઈ શકો છો તમે સામે ફાફા મારે છે દીવ. દીવને એમ કે ક્યાં હશે. અહીં જોઈ શકો છો તમે આ દીવ જોઈ લ્યો, અહીંયા ઘુમરા મારે છે. અહીંથી તો હું ગયો હતો ઉપર. હા, ઉપરથી વયો ગયો ને પાછો વાંથી આવ્યો. ફોન કાપી નાખ. ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો મેડ ઓવર ગ્રીલ્સ. અહીંયા આપણે જમવા માટે જવાનું છે. જોઈ શકો છો. તો ચાલો હવે વ્લોગ આગળ કન્ટિન્યુ કરશું, અત્યારે એન્ડિંગ કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા મેડ ઓવર ગ્રીલ્સમાં છીએ, જમવા આવ્યા છે. અને આ કંઈક આવ્યું છે, જોઈ લે તમે, આઈસ્ક્રીમ જેવું છે કંઈક. અને બહાર જોઈ શકો છો તમે સાઈડનો છે. આપણે ટેસ્ટ ચાલુ કરીએ. આપણે આનો ટેસ્ટ કરીએ છીએ, બ્લેકનો. ચોકલેટ ટાઈપ છે કંઈક મીઠું મીઠું. હવે આનો ટેસ્ટ કરીએ. અને આ બેન ડીશ લઈ આવી છે. ચાલો તમે પણ જમવા કન્ટિન્યુ કરીએ આગળ વ્લોગને. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ શકો છો મેડ ગ્રીલમાં અનલિમિટેડ તમારે જે ખાવું હોય તે અહીંયા મળી શકે છે. જોઈ શકો છો.
વાહ, રીતુ ઓલી બાજુ લે છે, કંઈક ભેગું કરે છે બધું છોકરીઓ. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા હું તમને પાછળના જોઈ શકો છો. આ મીઠાઈ છે બધી. આ કંઈક ચોકલેટ ટાઈપ છે. અહીંયા ગુલાબ જામુન છે. અહીંયા કંઈક છે બધી વસ્તુ તમે ઘણી બધી જોઈ શકો છો. આપણે તો બધી ખ્યાલ નથી હોતી કે શું કહેવાય, પણ બધી જાતની છે વસ્તુ એમ. આ જોઈ શકો છો. અહીંયા દીવ કંઈક લે છે. તો ચાલો ચાલો હવે આપણે જમવાની શરૂઆત કરીએ. ટેસ્ટ તો કર્યો કર્યો છે. અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, એ પણ તમે જોઈ શકો છો. આ જોઈ લ્યો, બે જીકવા માંડ્યું છે. આ દીવ ગુલાબજાંબુ ખાય છે પેલા, અને આ બધું જોઈ શકો છો. આ ફ્રેન્ડ્સ એક અમારા બેન છે, બેન છે એની બધી એના ઉપર ખર્ચા ઉપર મોજ કરે છે. અમે બધા અમે ત્રણ જણા છીએ અત્યારે. તો ચાલો શરૂઆત કરીએ આપણે. તો હવે જમી બમીને બધું કરીને કેક કાપી. એક ફ્રેન્ડનો બર્થડે હતો ને,
હમ
નીચે જઈએ છે. જમ
મફતની મજા કરી, મફતની મજા કરી નીકળી જાવ.
જમવાનું બધું બહુ બહુ સારું હતું. પાછી માથે આઈસ્ક્રીમ ને એવું બધું ખાધું અને અત્યારે હવે જાય છે નીચે.
તો જો બંધ હતા
આ બ્લોગ તો આખો અલગ જ થઈ જાય દીવ.
ભલે તો કરવાનું એક દી હાલે, બીજું શું તારું.
તું પણ આગળ આગળ જોઈએ છે, કોઈ દી ફેરે જ નહીં વ્લોગમાં.
ચાલ, મને એમ કે ઓછી હાલવા મને
એ તો આ હું આવી તો એ બંધ હતા.
એ બાજુ આ બાજુ
ક્યાં ઓલી બાજુ જવાનું છે ફ્રેન્ડ્સ, આમાં ખબર જ પડતી અત્યારે. આ બર્ગર સિંગ, બર્ગર સિંગ પાસેથી પાછા નીકળ્યા આપણે અત્યારે. બર્ગર સિંગ, આ કેક છે આપણો, વધ્યું તો એ પાછો લઈ જાય. અત્યારે લિફ્ટ બધી બંધ થઈ ગઈ છે.
તો જો ઓછી તને હાલવાના મને
આ તમે જોઈ શકો છો, અત્યારે બંધ થઈ ગઈ છે. આવ્યો ત્યારે ચાલુ હતી, ઓલી ચાલુ છે નીચેની, આ તો બંધ છે દીવ.
આવવાની બધી બંધ જ હવે. ઉતરવાનું કે ભાઈ,
હા, ઉતરવાનું માંથી તો આવવાની જો તમે જોઈ શકો છો, આ ચાલુ છે ઉપર આવવાની.
ઉતરવાનું કે નહીં?
લોકો ઉપર આવે ચાલી છે રિક્સ, બાકી નીચે જવાની બંધ છે. આ જોઈ શકો છો આખું. હવે આપણે અહીંયાથી વૈયા જાય નીચે લિફ્ટમાંથી, સીડી છે સાઈડમાં પગથિયાથી થોડુંક બધું જમ્યા એ બધું પતી જાય ને. વરસાદ આવ્યો છે, પાણી પણ છે, ધ્યાન રાખવું જોશે નીચે ઉતરવામાં, નહીં તો ફફાક્યો થઈ જશે.
હા, લેકા ના
દીવ કે લેખા નથી કરો હવે,
મળે નહીં. કઈ બાજુ નીકળ્યું?
હમણાં જ જાત હું.
કઈ બાજુ નીકળ્યું એમ થાય મને.
આ તો હાવ ગ્રાઉન્ડ ફ્લોરમાં આવી ગઈ દીવ.
બસ હવે આવી જાવ.
અહીંયા ઉપર આવતી રે પાછી, માંથી જવું જોશે.
કા
એ તો ઓલો હોય પાર્કિંગ
પણ હવે આવેલું ભલે,
અહીંથી બી જાય ઓલી બાજુ.
પણ ત્યાંથી જાવ જો આમ.
તો આજે આ બીજા બ્લોગની એન્ડ આપણે અહીં કરીએ છીએ. હમણાં આવ્યા આ મોલનો બધો તમારો બ્લોગ તમે જોઈ લીધો હશે, રખડીએ એવા અત્યારે સાંજનો.
એ બે દી પછી આવશે આ વ્લોગ પછી.
આ વ્લોગ હવે પરમ દિવસે આવશે. દીવ એમ કે છે નહીં દીવ?
હમ એ વ્લોગ આવશે પરમ દિવસે, બે દિવસ પછી. હાય ફ્રેન્ડ્સ, બધાને ગુડ નાઇટ. આવજો, bye bye, tata.
Good night. અને આ લોકો એમણે આઈસ્ક્રીમ ખવડાવી ખવડાવીને એવું લાગે છે કે હવે કેક ને આઈસ્ક્રીમ વધારે થઈ ગયું છે.
અમે મોલમાં બે ફરતા આવ્યા નહીં.
અને મોલનો આખો વ્લોગ તમને કેવો લાગ્યો જોયો હોય તો કોમેન્ટમાં જણાવી દેશો. તો ચાલીએ તો ચાલીએ તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ.